સુરત શહેરના સૈયદપુરા વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા ગણેશજીના મંડપ પર પથ્થરમારો કરવાથી ગણેશ ભક્તો ખૂબ જ નારાજ થયા છે. આ ઘટના ગઈકાલ અગિયાર વાગ્યાની છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મના કોઈ પણ તહેવારો હોય તેની અંદર મોમેડિયન સમાજ, જેમ કે મુસ્લિમ લોકો આપણા હિન્દુ ધર્મના દરેક પ્રસંગો પર નજર તાકીને જ બેઠા હોય છે. હિન્દુનો કોઈ પણ તહેવાર આવે તેમાં કંઈ ને કંઈ નવીન ઘટના બહાર આવેલી જ હોય છે. આવા લોકો નજર રાખીને જ બેઠા હોય છે કે ક્યારે આ લોકોનો પ્રસંગ આવે અને આપણે તેમના પ્રસંગને બગાડીએ. પણ આપણા હિન્દુ સંપ્રદાયના એક દેવી દેવતાઓ એવા શ્રી ગણેશાય, શંકરના પુત્ર વિઘ્નહર્તા દેવ, કે જેઓને શુભ તેમજ અશુભ કાર્યની અંદર પ્રથમ પૂજવામાં આવે છે, તે દેવના મંડપ પર મુસ્લિમ સમાજ સમાજના યુવકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તે ગઈકાલે સૈયદપુરા વિસ્તારમાં હિન્દુ તેમજ મુસલમાન સમાજના લોકો સામે સામે આવી પથ્થરમારો કરી હંગામો ઊભો કર્યો છે અને આ તમામ ઘટના સૈયદપુરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યાંથી પોલીસોના સૂત્રો અનુસાર દરેક લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. જેમ કે આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ વચન આપ્યું હતું કે સવારના સૂર્યનો કિરણ નહીં નીકળે તે પહેલાં આ તમામ લોકોને ગિરફ્તાર કરી જેલની પાછળ ધકેલવામાં આવશે. ધારાસભ્યો, એમએલએ, પોલીસ કમિશનર, સમાજના મોટા મોટા અગ્રણીઓ દરેક લોકો પહોંચી ગયા હતા ઘટના સ્થળે અને પોલીસ જવાનોએ ટોળાને કાબૂમાં લેવા માટે નાનો એવો લાઠીચાર્જ તેમજ ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા, પણ છતાં બી પબ્લિકમાં કોઈ ફરક પડ્યો ન હતો. બસ પબ્લિકની એક જ માંગ હતી કે ગણપતિની મૂર્તિ પર પથ્થર મારી ગણપતિને ખંડિત કરવામાં આવ્યા છે તો અમે કોઈ સંજોગે સ્વીકારશું નહીં. તો બધી વાત સાચી છે, આપણી ઘરે પ્રસંગ છે તો આપણે હાથ પર હાથ તો નથી જ બેસવાના, પણ પોલીસ એની કાર્યવાહી કરી રહી છે અને વિસર્જન સુધી આ લોકોને તો છોડશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. પણ મારી પણ જનતાને એક અપીલ છે કે આપણે કાનૂનને હાથમાં ન લેવો જોઈએ. પોલીસના કર્મચારીઓ, પોલીસ જવાનો પોતાના કાર્ય પર તત્પર છે. આવા દરેક લોકોને પોલીસોએ ઘરમાંથી પકડી પકડી, કોઈ હર્ષભાઈ સંઘવીએ કીધું તેની જેમ કોઈ અભરાઈ પર સતાઈ ગયું હતું, કોઈ પડદાની પાછળ હતું, તો કોઈ સંડાસ બાથરૂમમાં લોક કરીને અંદર બેસી ગયું હતું, તેવા દરેક લોકોને પકડી લીધા છે અને જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી વિસર્જન નહીં પતે ત્યાં સુધી એક પણ અસામાજિક તત્વોને છોડવામાં આવશે નહીં. તો લાઈવ હોય તેવા દરેક લોકોને વિનંતી છે કે આપણે કોઈ પણ એવો કાનૂન હાથમાં લેવાનો નથી. આપણે હર્ષભાઈ સંઘવીના જે જાહેરાત કરી કે આની અંદર કોઈ પણ વ્યક્તિ હિન્દુ સમાજનો આની અંદર ઝડપાવો ન જોઈએ. આપણે જો કોઈ પણ નાની મોટી પણ ભૂલ કરશું તો સીસીટીવી ફૂટેજ, મીડિયાના જે પણ વાયરલ થયેલા વિડીયો, તેની અંદર જો આપણે કેમેરાની અંદર કેદ થઈ ગયા તો આપણી સમક્ષ પણ ગુનો નોંધવામાં આવશે. તો મારી એક જ જનતાને અપીલ છે, હિન્દુ સમાજના લોકોને, કે આવી જગ્યાઓથી આપણે દૂર રહો અને આની અંદર ક્યાંય પણ લાભ ન લ્યો. આપણને શંકા જણાય તો આપણે તરત જ આ ટોળામાંથી દૂર નીકળી અને આપણી ઘરે સુરક્ષિત રહીએ. જો કોઈ મીડિયાના કેમેરામાં કે મોબાઈલથી ફોટો શૂટિંગ થતા વિડીયોની અંદર આપણે દંગા પ્રસાદની અંદર જો આવી ગયા તો આપણી ઉપર પણ કાનૂન બનશે. પણ સમજાતું એ નથી કે આ મુસલમાન સમાજના લોકો આપણા હિન્દુના તહેવારો આવે ત્યારે જ કેમ આવા કાર્યો કરતા હોય છે. અત્યારે નાના નાના બાળકો પણ સમજે છે કે મુસલમાન સમાજના લોકો આપણા હિન્દુના તહેવારો ઉપર જ આવા દંગા પ્રસાદ કરતા હોય છે.
જેમ કે એવોનો તહેવાર હોય, રમઝાન હોય, તાજિયા હોય કે બકરી ઈદ હોય, આપણે કોઈ દિવસ તેના કાર્યની અંદર આપણે કોઈ દખલ અંદાજી કરતા નથી. પણ આવા લોકોને આદત પડી ગઈ છે, આવા લોકોને આદત પડી ગઈ છે કે આપણા હિન્દુ સમાજના કાર્યોની અંદર આપણને વિઘ્નરૂપી બની અને આપણને આ ફસાવા માગે છે. જેમ કે અમારી દીકરી પણ કહેતી હતી કે પપ્પા, કાલે શું થયું હતું? કાં બેટા, તું શું કહેતી હતી? આપણા ગણપતિ દાદાની મૂર્તિ ઉપર એ લોકોએ પથ્થરમારો કર્યો હતો ને, તો ગણપતિ દાદાનો હાથ તૂટી ગયો હતો ને, તો આવા લોકોને શું કરવું પડે? જેલની પાછળ નાખવા પડે ને? હે, આપણે એને સજા થવી જ જોઈએ. શું કેવું છે તારું? સજા થવી જોઈએ ને? જો નાના બાળકો પણ સમજે છે. મારી આઠ વર્ષની બેબલી છે, એ કાલે રાતે અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી આ વિડીયો જોયા ચેનલની અંદર. મને કે પપ્પા, આવા લોકોને ભગવાન તો એ કે જરૂર સજા તો કરશે જ તે. તો હકીકતમાં એ પ્રમાણે આજે સિવિલની અંદર લઈ જતા લોકોના જો તમે વિડીયો જોયા હોય ને, તો તે પોતો જમીનની પગ પણ નથી અડાડી શકતા. પાણી મૂકે ને ત્યાં જમીનથી તરત પગ ઊંચો થઈ જાય છે. ગણપતિ બાપાએ એમને પરચો તો આપેલો જ છે, પણ આવા લોકોને સરકારને મારી એક અપીલ છે કે હર્ષભાઈ સંઘવીને પણ આવા અસામાજિક તત્વો જે પણ જાહેર રસ્તા ઉપર રખડે છે તેવા દરેક લોકોને દરેક લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. એઓને છોડવા જ ન જોઈએ. આજીવન માટે જેલની અંદર જ સલાખો કે પીછે રહેના ચાહીએ. કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, એ હર્ષભાઈ સંઘવીએ કહેવત પૂરી પાડી. તેણે કીધું હતું કે સવારના સૂર્યનો કિરણ નહીં નીકળે ને એ પહેલાં દરેક અસામાજિક તત્વોને જેલની પાછળ નાખવામાં આવશે. તો લાઈવ હોય તેવા દરેક લોકોનું કેવું શું અભિપ્રાય છે કે આવા લોકોને સજા થવી જોઈએ કે આપણા હિન્દુ સમાજના કોઈ પણ તહેવારો હોય, ગમે તે તહેવારો હોય, કંઈ પણ કંઈ નાની મોટી પણ બબાલ કરીને પણ આપણા ધાર્મિક કાર્યને ઠેસ પહોંચાડતા હોય છે. આવા દરેક અસામાજિક તત્વો, આપણે તેને કોઈ ગેરમાર્ગે કે ગેરશબ્દ બોલવાનું નથી, પણ તેવા લોકોને જરૂરથી જરૂર સજા થવી જ જોઈએ. તો આપણો આ ગણેશ ઉત્સવ છે, આપણે ખૂબ જ ધામધૂમથી ઉજવવા માંગીએ છીએ, પણ આવા નાના નાના ટાબરિયાઓને પણ પોતાના માતા પિતાઓ શીખવાડે કે જાઓ તમે આવું કરો તો જ ને, નકર એવા બાળકોને શું ખબર હોય, એને શું ખબર હોય કે આપણે આવું કરીએ? પણ તેઓને મોખરે રાખે અને પછી આવો દંગા પ્રસાદ કરે. મને તો આવા લોકો ઉપર ખૂબ જ નફરત છે. આપણે કોઈને પણ સારું કાર્ય ન કરી શકીએ ને તો કંઈ નહીં, પણ કોઈનું ખરાબ, કોઈનું બુરું તો ઈચ્છવું જ ન જોઈએ.
બુરી નજર વાલે તેરા મુંહ કાલા. ભગવાને એને પરચો દેખાડી જ દીધો છે. લાઈવ હોય તેવા દરેક લોકો, શું છે તમારો અભિપ્રાય? તમે શું કહેવા માગો છો? આવા લોકોને સજા કડકમાં કડક થવી જોઈએ, જેથી કરી બીજી વાર આવું કાર્ય કરવાની એનામાં હિંમત જ ના આવે. બસ જ્યાં જોવો ત્યાં હિન્દુ સમાજનો ગમે તે તહેવાર હોય ત્યાં ગમે તે ગમે તેવી માથાકૂટ કરીને પણ એ આપણા કાર્યને વિઘ્નરૂપ થાય થાય ને થાય જ. સાલા સમજતા જ નથી. ગમે ત્યાં હોય, ગમે તે બાબતે આવા સરસ ગણપતિની સુંદર મૂર્તિઓ કે જેને પણ પથ્થર મારી તેમનો હાથ ખંડિત કરી નાખે. આવો કિસ્સો બે વર્ષ પહેલાં પણ બનેલો હતો. બસ ગમે ત્યાં હોય, ગમે તે હિન્દુનું કાર્ય હોય, બસ વિઘ્નરૂપ જ થવા માગે છે. તો મારી તમારા લોકોને એક જ અપીલ છે, લાઈવ હોય તેવા દરેક લોકોને, કે આવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને આવા લોકોને છોડવા ન જોઈએ. તો તમારો શું કેવો અભિપ્રાય છે તેવા દરેક લોકો સુરત શહેરની અંદર સૈયદપુરા વિસ્તારની અંદર જો તમે કાલના દ્રશ્યો જોયા હોય ને તો તમે ચોંકી જાઓ. હજારોની સંખ્યામાં પબ્લિક એકત્ર ગણેશ ભક્તો થઈ ગયા હતા. બસ એક જ માંગ કે બસ એમને ગમે ત્યાંથી પકડો ને એમને સજા આપો અને બુલડોઝર ફેરવો. બસ એક જ માંગ હતી. કેટલાની તો ટુ વ્હીલો ઊંધી પાડી દીધી, ઓટો રિક્ષાઓ કંઈક જગ્યાએ નુકસાન કર્યા અને રાત્રે કર્ફ્યુ જેવો માહોલ સૈયદપુરા વિસ્તાર પમ્પિંગ સ્ટેશનથી લઈ ભાગોળ ચાર રસ્તા, આ સાઈડ રાણી તળાવ પેટ્રોલ પંપ, વરિયાળી બજાર, ફૂલ જનતા કર્ફ્યુ જેવું ટીયર ગેસ પણ છોડવા ઉપર મજબૂર થઈ ગયા હતા પોલીસવાળા અને હળવો એવો લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. તો અત્યારે આ ગણપતિજીની સોસાયટીમાં આરતી હતી, તો આરતીનો કાર્યક્રમ પૂરો કરી મેં કીધું કે મારા દર્શક મિત્રો સુધી હું પાંચ દસ મિનિટનું લાઈવ થઉં અને તેઓને હું આ માર્ગદર્શન આપી તેઓને જાગૃત કરું. બસ મારી તમારા લોકોને એક જ અપીલ છે, આવી કોઈ પણ જગ્યાએ ઊભા ન રહેતા, કોઈ પણ જગ્યાએ કોઈ એવા સરકારી કાયદાઓને હાથમાં ન લેતા. જો આની અંદર એક પણ વાર આપણે સપડાઈ ગયા અને આપણા નામની આ દંગા પ્રસાદની અંદર આપણને એફઆરઆઈ ફાટી ગઈ તો આજીવન માટે પોલીસના ધક્કા, પોલીસ સ્ટેશને ધક્કા ખાવા પડશે. ઓગણીસો બાણુંની અંદર જે ધમાલ થઈ હતી તે ધમાલની અંદર મારી જોડે કામ કરતા પણ ઘણા એવા લોકો આજથી બે હજાર બેની અંદર હતા. તે લોકો હજી જ્યારે પણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બદલાય, નવા પીએસઆઈ આવે ત્યારે જૂના કેસ હાથમાં લે અને આવા દરેક આરોપીઓને ત્યાં સહી કરવા માટે બોલાવે. એટલે લાઈફ ટાઈમ માટેનું છે. જો આની અંદર સપડાઈ ગયા તો વિદેશ જવાની ઈચ્છા ધરાવતા હશો તેવા લોકો પણ વિદેશ નહીં જઈ શકો.
પાસપોર્ટની અંદર સિમ્બોલ લાગી જશે. તમારે વિદેશ જવું હશે તો પોલીસ સ્ટેશનેથી એવી એક એફઆરઆઈ લખાવવી પડશે, ચિઠ્ઠી, કે અમે કોઈ પણ કાનૂની કોઈ પણ નિયમ વિરુદ્ધ ગુનામાં અમે સંડોવાયેલા નથી, તો જ તમે વિદેશ જઈ શકશો. તો દરેક લોકો ખાસ ધ્યાન રાખજો, ગણપતિનો તહેવાર ચાલે છે. કોઈ લોકો અડાજણ પ્રાઇમ માર્કેટ પણ દર્શન કરવા જતા હોય, કોઈ મોટા ગણપતિ હનુમાન ચૌટા પુલમાં પણ દર્શન કરવા જાય, ગોલવાડમાં પણ જતા હશો અને મહિધરપુરા ડાળિયા શેરીમાં પણ જતા હશો. પણ કંઈ પણ આવું કાર્ય બને તો ક્યાંય કોઈ એમાં ઊભા ન રહેતા અને કંઈ એમાં સહમતિ ન થતા. આપણો હિન્દુ ધર્મ સનાતન ધર્મ છે. મોમેડિયન સમાજના લોકોને બસ મગજમાં એક જ કેસેટ ફરે છે કે હિન્દુને આપણે કેમ પછાડવા અને કેમ આપણે એના ધાર્મિક કાર્યની અંદર વિઘ્નરૂપ બનવું. પણ આપણે વિઘ્નહર્તાને એક પ્રાર્થના કરીએ કે હે વિઘ્નહર્તા, આવનારા બાકીના દિવસોની અંદર કોઈ પણ પ્રકારની કોઈ પણ શહેર સિટીની અંદર આવું કાર્ય ન થાય તે તમે ખાસ ધ્યાન રાખજો. અને જે પણ આ તમારી મૂર્તિ ખંડિત કરી અને તમારા કાર્યની અંદર વિઘ્ન રૂપ બન્યા છે તેવા લોકોને કડકમાં કડક સજા થાય એવી હું આપણા કતારગામ પોલીસ સ્ટેશનના પીએસ સાહેબને પણ વિનંતી કરું છું અને હર્ષભાઈ સંઘવીને પણ વિનંતી કરું છું કે આવા અસામાજિક તત્વો જે પણ કોઈ છે દરેકને સજા થવી જ જોઈએ, તેઓ છૂટવા ન જોઈએ. તો જય માતાજી મિત્રો, તમને આ મારો જે સૈયદપુરા વિસ્તાર ગણેશ ભક્તો જે નારાજ થયા હતા તેના માટેનો મેં થોડુંક મને આવડતું તેવું કાલી ગેલી ભાષામાં તમને પ્રવચન કર્યું છે. તો તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટમાં જરૂરથી મને દર્શાવજો અને ગણપતિ દાદાને પ્રાર્થના કરજો કે આવા દરેક વ્યક્તિ જે અત્યારે પકડાયેલા છે મુસલમાન યુવાનો, તેઓને કડકમાં કડક સજા થવી જોઈએ. જય માતાજી, અસ્તુ, જય શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપ્પા મોરિયા.